વિસાવદર શિવ શક્તિ ગરબી મંડળ દ્વારા માતાજીનો હવન યોજાયો. વિસાવદર, તાજેતરમાં વિસાવદર શહેરની મધ્યમાં આવેલા કાશી વિશ્વનાથ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી શિવશક્તિ ગરબી મંડળ દ્વારા જગ્યાના મહંત પરમ પૂજ્ય હીરાપુરી બાપુની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ નવરાત્રી રાસોત્સવનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં દરેક જ્ઞાતિની બાળાઓ નવરાત્રી દરમિયાનમાં જગદંબાની હોંશે હોંશે આરાધના કરે છે. જે અંતર્ગત તાજેતરમાં વિજયાદશમીના પવિત્ર દિવસે માતાજીનો હવન યોજવામાં આવેલ, જેમાં યજમાન પદે ભરતભાઈ હિરદરા બિરાજમાન થયેલ. યજ્ઞની શાસ્ત્રોક્ત વિધિ શાસ્ત્રી દિલીપભાઈ ત્રિવેદી, શાસ્ત્રી નયનદાદા ધારીવાળા તેમજ ધ્રુવકુમાર દવે વિસાવદર દ્વારા સંપન્ન કરાવેલ. યજ્ઞના બીડું હોમ પ્રસંગે મનસુખભાઈ સૈયાગર, શૈલેષભાઈ ઝાલાવાડિયા, કિશોરભાઈ ડોબરિયા, રમેશભાઈ ડોબરિયા, રતિભાઈ ચૌહાણ, સમીરભાઈ સૈયાગર, લાલાભાઈ ભરવાડ, કેતુલભાઈ કાનાબાર, હરેશભાઈ સુખડિયા સહિતના સેવકગણ તેમજ શહેરીજનો, માતાઓ, બહેનો, બાળકો સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
શ્રી વિશ્વનાથ મહાદેવ કી જય. આજરોજ દશેરાના પાવન દિવસે, એટલે કે કાશી વિશ્વનાથ મંદિર, અતિ પૌરાણિક વિસાવદરનું આ મંદિર છે, તેમાં વર્ષોથી આ ગરબીનું આયોજન થાય છે અને કાશી વિશ્વનાથ મહાદેવના આ મંદિરના મહંત એવા હીરાપરી બાપુ તેમજ મંડળના મનસુખભાઈ સૈયાગર, ભરતભાઈ હિરપરા, શૈલેષભાઈ ઝાલાવાડિયા, એમની બધી ટીમ આજરોજ બહુ સારી કામગીરી આ 9 દિવસ સુધી કરી અને આજે આ યજ્ઞનું આયોજન કરી અને પૂર્ણાહુતિ કરેલ છે.
હું શાસ્ત્રી નૈમિષ ભરતભાઈ પુરોહિત ધારીથી. આયા કાશી વિશ્વનાથ મહાદેવના મંદિર, પૌરાણિક કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં ગરબી મોટામાં મોટું આયોજન થાય છે અને દશેરાના દિવસે આ માતાજી નવચંડી યજ્ઞ કરી અને બહોળી સંખ્યામાં બધાએ લાભ લીધો છે અને બધાય ભક્તોએ અહીં બીડું હોમી અને આનંદ પ્રાપ્ત થયો છે અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરેલ છે.